ભરૂચમાં વરસાદી માહોલ વચ્ચે વીજ કરંટ લાગતા વેપારીનું મોત નિપજવાની ઘટના સામે આવી છે બનાવ અંગેની મળતી વિગતો અનુસાર ભરૂચના મફતપુર વિસ્તારમાં આવેલા જહાનિયા પાર્કમાં રહેતા સલીમ જાફર પઠાણ તુલસીધામ શાક માર્કેટમાં શાકભાજીની લારી અને દુકાન ધરાવે છે ગત રોજ રાત્રિ સમયે તેઓ લારીમાંથી સામાન દુકાનમાં મૂકવા જઈ રહ્યા હતા ત્યારે દુકાનનું શટર ઊંચું કરતા જ તેમને વીજ કરંટ લાગ્યું હતું વીજ કરંટ લાગતા તેઓ ત્યાં જ ઢળી પડ્યા હતા આ બનાવની જાણ થવાની સાથે જ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે આવી તપાસ કરતા વેપારીનું મોત નીપજ્યું હતું આ બનાવ અંગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે અકસ્માત અંગેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ